શિયાળામાં વધારે ફાટવા લાગે સ્કિન તો અજમાવો આ ઘરેલું નુસ્ખા. શિયાળો શરૂ થાય એટલે ત્વચામાં ડ્રાયનેસની સમસ્યા વધી જાય છે. શિયાળામાં ઠંડી થવાને કારણે ત્વચા મોઇશ્ચર ગુમાવે છે અને જેના કારણે ત્વચા ફાટવા લાગે છે. ફાટેલી ત્વચા બેજાન દેખાય છે. ડ્રાય અને ફાટેલી સ્કિનને ઝડપથી રિપેર કરવી હોય તો કેટલાક સરળ ઉપાય અજમાવી શકાય છે. શિયાળામાં ત્વચાની માવજત માટે બજારમાં અલગ અલગ પ્રકારના મોઇશ્ચરાઇઝર ક્રીમ અને લોશન મળતા હોય છે, પરંતુ કેટલાક લોકોની ત્વચા એટલી ડ્રાય હોય છે કે આ વસ્તુઓ ઝડપથી અસર કરતી નથી. તમારી સાથે પણ આવું થતું હોય તો આજે હું તમને કેટલાક અસરકારક ઘરેલું વસ્તુઓ વિશે જણાવીશ, જેને ત્વચા પર એપ્લાય કરવાથી તુરંત જ રિઝલ્ટ મળે છે. તો ચાલો જાણીએ ત્વચાને મોઇશ્ચરાઇઝર કરતા ઘરેલું ઉપાયો વિશે. એક, નારિયેળનું તેલ. ત્વચાની સંભાળ માટે નારિયેળનું તેલ બેસ્ટ છે. નારિયેળનું તેલ ત્વચાની ડ્રાયનેસ દૂર કરે છે અને ત્વચાને પોષણ આપી મુલાયમ બનાવે છે. રાત્રે સૂતા પહેલાં નારિયેળના તેલને થોડું ગરમ કરી તેને ફાટેલી સ્કિન પર અપ્લાય કરી પાંચ મિનિટ માટે મસાજ કરો. નિયમિત આ રીતે મસાજ કરશો તો શિયાળામાં ત્વચા ડ્રાય નહીં થાય અને ફાટશે પણ નહીં. બે, દેશી ઘી. શિયાળામાં ફાટેલી સ્કિનથી છુટકારો મેળવવા માટે દેશી ઘીનો ઉપયોગ કરી શકાય છે. દેશી ઘીમાં હેલ્ધી ફેટ ભરપૂર માત્રામાં હોય છે, જે ત્વચાને પોષણ આપે છે. તેના માટે રાત્રે સૂતા પહેલાં ઘીને થોડું ગરમ કરીને ત્વચા પર અપ્લાય કરીને માલિશ કરી શકાય છે. ત્રણ, ગ્લિસરીન. ગ્લિસરીન ત્વચાને મોઇશ્ચરાઇઝ કરવાની સાથે રિપેર પણ કરે છે. જે લોકોને એક્ઝિમાની તકલીફ હોય તેમના માટે પણ ગ્લિસરીન ઉપયોગી છે. ગ્લિસરીનમાં સમાન માત્રામાં ગુલાબજળ મિક્સ કરીને રાત્રે સૂતા પહેલાં આ મિશ્રણને એક્ઝિમાવાળી જગ્યા પર અપ્લાય કરો. ચાર, એલોવેરા. એલોવેરા જેલ પણ મોઇશ્ચરાઇઝિંગ ગુણ ધરાવે છે અને ત્વચાની સમસ્યાને દૂર કરે છે. શિયાળામાં ત્વચા વધારે ડ્રાય રહેતી હોય તો રાત્રે સૂતા પહેલાં ચહેરા પર એલોવેરા જેલ અપ્લાય કરો.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.